નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં કૃષ્ણા આહિર નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ ગાય સાથે એક જોરદાર ગાય માતાનું ગીત ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે અને તમને પણ તેમને ગાયેલું આ ગીતને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
એવા ગાયું ના હે ગોવાળિયા જટ ગાયું લઈને આવું જો, એવા વાછરું ભાભરે ને વલખા મારે રે ભરવાડિયા જટ ગાયું લઈને આવું જો.
ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.